29/5/1991થી શરૂઆત થઈ, 35 વર્ષના વાણા વાયા ગયા અને ટ્રસ્ટ જિજ્ઞેશભાઈ ઉપાધ્યાયના આશીર્વાદથી અને સૌ કોઈ ટ્રસ્ટીઓના આશીર્વાદથી ટ્રસ્ટ 365 દિવસનો આ પ્રોજેક્ટ છે. એમાં પણ કોવિડમાં પણ 15,000 જેટલા સિલિન્ડર અને મેડિકલ સાધનો આપી અને વર્લ્ડ બુક ઓફ એવોર્ડ લેવાનો પણ મોકો મળ્યો હતો. કામગીરી આમ એનું ઉદાહરણ આપું, કોવિડની અંદર આખું રાજકોટ લોકડાઉન, રાજકોટની અંદર ભાઈ બહેનને મળવા રાજી રહી, પતિ પત્ની મળવા રાજી નહીં, એવા સમયે લોકડાઉન હતું, આપ સૌ વાકેફ છો.
જી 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 હા
અને ત્યાં એવા સમયે બોલબાલા ટ્રસ્ટ ખુલીને બહાર આવ્યું હતું. અમારા કાર્યકર્તાઓ, સ્ટાફ જીવના જોખમે રાજકોટની પ્રજાનું પેટ લોકડાઉન ન થાય, કોઈ ભૂખ્યો સૂવે નહીં, ભૂખ્યો મરે નહીં, એ માટે થઈ રોજનું 10,000, 20,000, 25,000, 30-30 હજાર લોકોના સુધીનું રસોડું ચાલુ કર્યું.
જી જી જી. જોઈએ કે રાજકોટમાં અંદાજે કેટલા ટ્રસ્ટ ચાલે છે અને એમાં બોલબાલા ટ્રસ્ટ કઈ રીતે અલગ છે?
હું આ પાકો ફિગર આપું તો 25,000 પ્લસ ટ્રસ્ટો ચેરિટી કમિશનરે નોંધ કર્યા છે રાજકોટ જિલ્લા કમિશનરેટ વિસ્તારમાં.
ઓહો, જી. નમસ્કાર મિત્રો, Kathiyawad talksમાં આપનું સ્વાગત છે. આપણા લોક સાહિત્યનો એક દુહો છે કે દેવું મરવું અનદાજવું ઝીલવી ખગારી જટ, કલો કહે સુણ ઠાકરા એ તો વહમી ખત્રિયાવટ. પોતાના માટે જીવવું એ તો બધાયના ઉદ્દેશ્ય હોય, પણ પરોપકાર માટે બીજા માટે જીવવું તો એવું આપણા આજના પોડકાસ્ટમાં એવું વ્યક્તિત્વ રાજકોટમાં નહીં પણ સમગ્ર ગુજરાત અને વિદેશમાં એક નામ પડે કે બોલબાલા ટ્રસ્ટ, એટલે એવું ગુંજતું નામ જયેશભાઈ ઉપાધ્યાય આજે આપણી સાથે આપણા Kathiyawad talksમાં ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે.
નમસ્કાર.
બીજા માટે જીવવું, બીજા માટે કંઈક કાર્ય કરવું, એવું એક ભગીરથ કાર્ય જ્યારે આપ અને આપનું ટ્રસ્ટ કરો છો ત્યારે મારે શરૂઆતમાં આપને પૂછવું જોઈએ કે આ બોલબાલા ટ્રસ્ટની શરૂઆત કઈ રીતે થઈ?
ખાસ કરીને બોલબાલાની વાત કરું એ પહેલાં કાઠિયાવાડમાં એક સરસ મજાની સ્લોગન પણ છે.
જી જી
કાઠિયાવાડના લોકોએ ભગવાનને પણ ચેલેન્જ ફેંકી હતી કે ક્યારેક ભૂલો પડજે સાંભળા કાઠિયાવાડમાં, તને સ્વર્ગ ભૂલાવી દઉં.
હા જી હા સાંભળા
આ એ કાઠિયાવાડ છે અને કદાચ આ મીડિયા પણ કાઠિયાવાડ એ નામથી જ છે.
હા
આ મીડિયાની ટીમને સૌ પ્રથમ હું હૃદયથી અભિનંદન આપું છું કે આ બ્રોડકાસ્ટની અંદર બોલબાલા ટ્રસ્ટ જેવી સેવા સંસ્થાના પ્રતિનિધિ એટલે કે જયેશ ઉપાધ્યાય મને આજ નિમંત્રણ આપ્યું.
જી
હું ટીમ કાઠિયાવાડનો હૃદયથી, કાઠિયાવાડી મિજાજથી, હૃદયથી આવકારું છું, લલકારું છું.
વાહ
અને ખાસ કરીને બે મેં મારી વાત કહેવાની, બે વાત મારી સાંભળવાની આજે મને મોકો આપ્યો તે બદલ હૃદયથી દિલગીર છું. હવે વાત રહી બોલબાલા ટ્રસ્ટની શરૂઆતની.
જી
સંસ્થાઓ તો રાજકોટમાં કહીએ તો અનેક છે, બધી સંસ્થાઓ ખૂબ સારું કામ કરી રહી છે, પરંતુ બોલબાલા ટ્રસ્ટ આજે 29/5/1991થી શરૂઆત થઈ, 35 વર્ષના વાણા વાયા ગયા અને ટ્રસ્ટ જિજ્ઞેશભાઈ ઉપાધ્યાયના આશીર્વાદથી અને સૌ કોઈ ટ્રસ્ટીઓના આશીર્વાદથી ટ્રસ્ટ ધીરે ધીરે કરતાં ઘણી સંસ્થાઓ સુધી ટ્રસ્ટ પહોંચ્યું છે, ઘણી સેવા સુધી પહોંચ્યું છે. શરૂઆતમાં અમારું સ્લોગન હતું, માનવ સેવા એ જ પ્રભુ સેવા.
જી.
અને ખાસ કરીને દર્દી દેવો ભવ, સાધન લઈ જાઓ, આશીર્વાદ લઈ જાઓ, જીવો અને જીવવા દ્યો. વિકલાંગ વ્યક્તિ પહેલાં સામાન્ય માનવી છે અને સ્વામી વિવેકાનંદ જેવા, સરદાર પટેલ જેવા લોકોના આદર્શ લઈ અને આ ટ્રસ્ટ સ્થપાણું હતું.
જી.
કોઈકનું આંસુ લૂછવા માટે, હું ભણતો ત્યારે કવિતા આવતી હતી, કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ચકલા ઉંદર છૂ છૂ છૂ.
જી.
જ્યારે તમને ઈશ્વર પૂછશે ત્યારે તમને પૂછશે કે તમે કોઈનું આંસુ લૂછ્યું હતું, ત્યારે આપણો જવાબ ફે ફે ન થાય એવા હેતુથી કાંઈક પોતાનું જીવનું રૂડું કરવા માટે થઈ અને બોલબાલા ટ્રસ્ટ કદાચ સ્થપાણું છે.
જી.
માનવ સેવા પ્રભુ, હું દાયકાઓથી આ ટ્રસ્ટ સાથે જોડાયેલો છે, બાલ્યાવસ્થાથી ટ્રસ્ટમાં જોડાયેલો છું અને બોલબાલા ટ્રસ્ટનું નામ એક વૃદ્ધ ડોશીમાની પ્રેરણામાંથી લઈ, એક વૃદ્ધ ડોશીમાને હોકરની જરૂર પડી અને પેલું હોકર અમે ટ્રસ્ટે વસાવ્યું અને એમાંથી મેડિકલ સાધન કરોડો સુધી પહોંચ્યા અને 3 લાખ જેવા લોકોના આશીર્વાદ લીધા.
વાહ. જી. વાહ.
એ કામ બોલબાલા ટ્રસ્ટની શરૂઆત હતી. બોલબાલાનો વિચાર અમને બોલબાલા મંદિર ખાતે નાનકડો યજ્ઞ કરતા હતા, તાપણું કરતા હતા અને અહીંયા અમને વિચાર આવ્યો હતો કે કોઈને મદદ કરી, એટલે બોલબાલા હનુમાનજી મંદિરના વિચારમાં ચોકમાં બેઠા હતા, એટલે આમ ત્યાં નામ અમે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ પાડ્યું, બોલબાલા ચોક પાડ્યું, બોલબાલા માર્ગ પાડ્યું, બોલબાલા ફાઉન્ડેશન પાડ્યું.
જી. હા.
અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ અમારા અલગ અલગ વિભાગોમાં કામ કરી રહી છે અને અલગ અલગ સેવા ક્ષેત્રમાં કામ કરી રહ્યું છે.
જી.
વાત હતી મેડિકલ સાધનની. શરૂઆતમાં અમારી મેડિકલ સાધનની સેવા શરૂ થઈ.
જી.
એમાં ખાસ કરીને દર્દીઓને દર્દ સમયે ઉપયોગ આવવા, ટેકો બનવા, એના દુઃખના સમયે એની સાથે રહેવા, એને મદદ કરવા માટે થઈ બોલબાલા ટ્રસ્ટે શરૂઆતમાં વોકર, બેકરેસ્ટ, પલંગ, બાયપેપ, સીપેપ આવા કિંમતી આધુનિક સાધનો, ઓક્સિજનના બાટલાથી લઈ અને નેબ્યુલાઇઝરથી લઈ અને અનેક પ્રકારના એવા સાધનો 48 જાતના ટ્રસ્ટે વસાવ્યા અને લોકોને ડિપોઝિટથી આપવાના શરૂ કર્યા. આ સાધનોમાં સૂત્ર આપ્યું હતું, સાધન લઈ જાઓ, આશીર્વાદ લઈ જાઓ, અને સાધનો લઈ ગયા પછીથી અમને પાછા આપી જાય, ડિપોઝિટ એને પાછા આપીએ. આ રીતનું મેડિકલ સાધનના અલગ અલગ 8 સેન્ટરો ઉપરથી સાધનોની લેતી દેતી શરૂ છે. 365 દિવસનો આ પ્રોજેક્ટ છે. એમાં પણ કોવિડમાં પણ 15,000 જેટલા સિલિન્ડર અને મેડિકલ સાધનો આપી અને વર્લ્ડ બુક ઓફ એવોર્ડ લેવાનો પણ મોકો મળ્યો હતો.
વાહ.
આમ બોલબાલા ટ્રસ્ટનો પહેલો પ્રોજેક્ટ હતો એ મેડિકલ પ્રોજેક્ટ, આરોગ્યને લગતો પ્રોજેક્ટ. કહીએ છીએ દર્દી દેવો ભવ, પણ ખરા અર્થમાં દર્દીઓને ઉપયોગ થાય એવા સાધનો, અને ગુજરાતમાં પણ કદાચ કહી શકાય એ સૌથી વધુ દર્દીઓને સાધનો ઉપયોગ માટે આપવામાં નિમિત્ત બન્યું હોય તો એ બોલબાલા ટ્રસ્ટ છે. અને બોલબાલા ટ્રસ્ટની ટીમ અને સ્ટાફ, કર્મચારી અને સૌ કોઈ સપોર્ટેડના કારણે અને અમારા અમૂલ્ય કિંમતી દાતાઓના સથવારે ટ્રસ્ટ આજે આટલા સાધનો આપી શકીએ છીએ. અને અમારો હવે તો ગોલ છે કે લગભગ કોઈ એવા સાધનો નહીં હોય કે જે ટ્રસ્ટ પાસે ન હોય. છેલ્લા વર્ષમાં એપ્રોક્સિમેટ 50 લાખ 1 કરોડના સાધનોનો વધારો કર્યો છે અને એવા સાધનો જે રાજકોટમાં ક્યાંય વિનામૂલ્યે મળી ન શકે અને એવા દર્દીને ટૂંક સમય માટે જોતા હોય એવા બાયપેપ, સીપેપ, ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીનો, વેન્ટિલેટરો અને એવા ઘણા કિંમતી સાધનો છે એ ટ્રસ્ટ અત્યારે દર્દીઓને દર્દ માટે આપે છે. આવી ટ્રસ્ટની તો અનેક પ્રવૃત્તિઓ છે એ બોલબાલા ટ્રસ્ટ કામ કરી રહ્યું છે.
જી
આના માટે 50 જેટલો સ્ટાફ, વ્હીકલો, ટીમ, મકાન, ગોડાઉન, ટ્રસ્ટનું પોતાનું કારખાનું અને હોલસેલમાં બલ્કમાં ખરીદી, આ બધું ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે.
જી
ઘણા લોકોનો અમને આમાં સથવારો, સહયોગ મળ્યો છે અને બધા સેન્ટર ઉપરથી સાધનો આપી રહ્યા છીએ.
જી. ખૂબ સરસ આપે બોલબાલા ટ્રસ્ટની જે વિગતો આપી, પણ મારે એ પૂછવું છે, કારણ કે ઘણા બધા ટ્રસ્ટ બની અને પાછા વિખેરાઈ જાય છે, તો અત્યારે બોલબાલા ટ્રસ્ટનો સૂર્ય તપી રહ્યો છે, તો આની પાછળનું કારણ શું છે?
શાસ્ત્રમાં લખ્યું છે, ચંદન ઘસવાથી કલર આવે.
જી.
કરેલા કાંઈ પણ કામ કર્યું હોય, કર્યા વગર કાંઈ મળતું નથી અને કઠોર પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી.
હા હા.
આ સૂત્ર રોજ બોલીએ છીએ, પણ અમે ખરા અર્થમાં ચરિતાર્થ કરવાનો પ્રયત્ન કર્યો છે.
જી જી
અને બોલબાલા ટ્રસ્ટે, અમારી ટીમે 12 કલાક, 18 કલાક, 20 કલાક ખૂબ કામ કર્યું છે.
જી
એનું ઉદાહરણ આપું, કોવિડની અંદર આખું રાજકોટ લોકડાઉન, રાજકોટની અંદર ભાઈ બહેનને મળવા રાજી રહી, પતિ પત્ની મળવા રાજી નહીં, એવા સમયે લોકડાઉન હતું, આપ સૌ વાકેફ છો.
જી જી હા
અને ત્યાં એવા સમયે બોલબાલા ટ્રસ્ટ ખુલીને બહાર આવ્યું હતું. અમારા કાર્યકર્તાઓ, સ્ટાફ જીવના જોખમે રાજકોટની પ્રજાનું પેટ લોકડાઉન ન થાય, કોઈ ભૂખ્યો સૂવે નહીં, ભૂખ્યો મરે નહીં, એ માટે થઈ રોજનું 10,000, 20,000, 25,000, 30-30 હજાર લોકોના સુધીનું રસોડું ચાલુ કર્યું.
જી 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 જી
અને 72 દિવસ સતત ને સતત ઝોમેટો સ્વિગીવાળા જેમ રસોઈ પહોંચાડે બિલ લઈને, અમે દિલ દઈને લોકોને ખીચડી પહોંચાડી હતી, લોકોને રસોઈ પહોંચાડી હતી.
હા જી વાહ.
અને એક એક લોકોના એ દિવસો, એ કપરા દિવસો હતા. ભગવાન ક્યારેય કોવિડને પાછો ન મોકલે, પણ એ દિવસોમાં જે અમે અમારી ટીમે જે સેવા કરી હતી, 108 વ્હીકલ હતા, 500થી વધુ કાર્યકર્તાઓ હતા, અને ખાસ કરીને એવું જબરજસ્ત મોટું રસોડું હતું.
જી
આ રસોડાની અંદર ખૂબ કામ કર્યું. રાજકોટ સૌરાષ્ટ્રમાં અમારા બીજા 18 રસોડા ચાલતા હતા. 18એ 18 રસોડાની રસોઈ સેન્ટ્રલાઇઝ કરીને જેને જેને જોતી હોય કંટ્રોલ રૂમ ઊભો કરી ત્યાં અમે રસોઈ પહોંચાડતા.
જી
સાદી ને સીધી રસોઈ હતી, પણ લોકોનો પેટનો ખાડો બુરાઈ જાય એ માટે ટ્રસ્ટે અથાગ કામ કર્યું હતું.
જી જી.
ટ્રસ્ટનો આશય છે કે કોઈ ભૂખ્યું સૂવે નહીં. રાજકોટમાં પણ અમારું સૂત્ર છે, ભૂખ્યું ઉઠે પણ ભૂખ્યું સૂવે નહીં.
હા, વાહ.
આવી રીતે અમારું અન્ન ક્ષેત્ર ચાલે છે. રોજનું એક ગાડી 50-52 કિલોમીટર ગાડી કાપે, સવારથી સાંજ સુધી ચાલતી હોય એવી 5-5 ગાડીઓ, 3 ગાડી સવારે, 2 ગાડી બપોરે.
જી
પછી બધું રસોઈ વધઘટ થઈ હોય, એડજસ્ટમેન્ટ થઈ હોય, કોઈની રસોઈ વધી હોય એને એડજસ્ટમેન્ટ કરીને ઠેકાણા પાડવી, કોઈના રસોઈ પેટમાં જાય એનું કામ કરવું.
જી જી
આમ ટ્રસ્ટ જ્યાં ક્યાંય રસોડાની વાત હોય તો એ પહોંચાડે. રાજકોટમાં રેન બસેરામાં રસોઈ મોકલવાની હોય, પથિક આશ્રમમાં મોકલવાની હોય કે હોસ્પિટલના દર્દીના સગા માટે મોકલવાની હોય કે રાજકોટમાં કોઈનું મૃત્યુ થયું હોય તો એ મૃત્યુ પછીનું પહેલું હૂંફ ટ્રસ્ટે જ્યાં ક્યાંય પહોંચાડવાનું હોય તો એને કલાક બે કલાકમાં અમને એનો કોલ આવે, કાંઈ 50 લોકોની રસોઈ જોઈ છે, 100 લોકોની રસોઈ જોઈ છે, તો બોલબાલા ટ્રસ્ટ આવી રસોઈ પહોંચાડવાનું કામ કરતું હોય અને એ પણ નિઃશુલ્ક રીતે કામ કરતું હોય.
જી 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 જી.
આવું ટ્રસ્ટનો આશય છે, ટ્રસ્ટનો ગોલ છે.
વાહ. તો ખરેખર બીજા માટે, પરોપકાર માટે જ્યારે આ ટ્રસ્ટ કામ કરે છે ત્યારે આગળ મારે આપને એ પૂછવું છે કે રાજકોટમાં અંદાજે કેટલા ટ્રસ્ટ ચાલે છે અને એમાં બોલબાલા ટ્રસ્ટ કઈ રીતે અલગ છે?
જેમ શિક્ષણમાં સ્કૂલ જાજી હોય, હોસ્પિટલમાં ડૉક્ટરો જાજા હોય, પરંતુ ટ્રસ્ટમાં તો કંઈક જુદું છે.
હા <laughs> હા.
હું આ પાકો ફિગર આપું તો 25,000 પ્લસ ટ્રસ્ટો ચેરિટી કમિશનરે નોંધ કર્યા છે રાજકોટ જિલ્લા કમિશનરેટ વિસ્તારમાં.
ઓહો. જી જી.
અને ટ્રસ્ટો બની ગયા હોય, પરંતુ પ્રારંભિક બધા સુરા હોય, પાછળથી ધીમા પડતા હોય અથવા તો સ્થગિત થતા હોય, પેન્ડિંગ થતા હોય.
હા.
હું કોઈની ટીકા નથી કરતો, પરંતુ હંમેશા બોલબાલા ટ્રસ્ટનું કામ એ રહ્યું છે નિષ્ઠાથી કે લોકોને કંઈક આપવું છે, લોકોને કંઈક ઉપયોગ આવવું છે, લોકોને કંઈક તકલીફ છે, જ્યાં ક્યાંય અંધારું છે ત્યાં અજવાળું કરવું છે, એવા દીવા પ્રગટાવવાનું કામ બોલબાલા ટ્રસ્ટ કરે છે.
જી જી
ક્યાંક કોઈનું આંસુ લૂછવું છે.
જી
અને મેં તમને જેમ વાત કરી હતી એમ કોવિડમાં ઓક્સિજન સિલિન્ડરની વાત હતી.
જી
ખરા સમયે રાજકોટને જે ઓક્સિજનની જરૂર હતી ત્યારે ટ્રસ્ટે પોતાની ફંડ એક તરફ મૂકી અને પોતાનું મેડિકલી આખું રિઝર્વ પૈસા હતા, ડિપોઝિટ પેમેન્ટ હતું, એકવાર ક્લિયર કરી લોકો વચ્ચે ઓક્સિજનના બાટલા લઈને રાજકોટની મહામૂલી લોકોની જિંદગી બચાવવામાં નિમિત્ત બન્યું હતું.
જી જી.
એમ ટ્રસ્ટ અલગ એટલે પડે, કામ કરે એને, પણ જે છોકરો વાંચતો હોય એને પરીક્ષાની બીક ન હોય, ગુજરાતીમાં કહું તો એ પરીક્ષાના પેપરની સામો જાય, જેને ચોપડી ખોલી જ ન હોય એને ચિંતા હોય.
વાહ. હા. જી. <laughs>
એમ ટ્રસ્ટ આટલા વર્ષોથી નિષ્ઠાથી કામ કરી રહ્યું છે.
હા. જી
ટ્રસ્ટનો આશય છે કે ખરા અર્થમાં કોઈકને ક્યાંક ને ક્યાંક ઉપયોગી આવવું અને આશીર્વાદ પ્રાપ્ત કરવા.
જી જી. વાહ, સરસ.
ટ્રસ્ટ કામ કરે છે એટલે અલગ પડે છે ને નિસ્વાર્થ ભાવે જ્યારે કરે છે. હા, તો મારે આપને એ પૂછવું છે કે જેમ આપે અંદાજે આંકડો આપ્યો કે 25,000 ટ્રસ્ટ રાજકોટમાં છે અને ઘણા બને છે ને ઘણા પડી.
આ ABCD પ્રકારના ટ્રસ્ટો હોય, સોસાયટી હોય અને ધાર્મિક ટ્રસ્ટો હોય, સેવાકીય ટ્રસ્ટો હોય, પણ બધા પોતપોતાના ક્ષેત્રમાં કામ તો કરે છે.
હા હા જી જી જી
પણ હવે ઘણી કંઈક એમ થતું હોય કે સારી સંસ્થા ભેગી કરવી ને સાહેબ ત્રણ આંકડામાં નથી થતી, કે સારી સંસ્થા ભેગી કરવી છે સંસ્થાઓને કંઈ, તો ઘણીવાર એ બી મુશ્કેલી થઈ કે એક્ટિવ ટ્રસ્ટો ગોતવા કે જે ખરા અર્થમાં સમાજમાં વર્ષોથી લોકો વચ્ચે હોય, ત્યારે એવા સંસ્થાઓ ખૂબ ઓછી હોય છે.
જી જી હા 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 જી હા જી.